ઓહો, આ તો dinesh thakor ભોંડું ઘણા દાડા દેખાણા, ચમ હમણાં આમ હાવ ઉદાસ થઈને બેઠા હો?
વફાએ દરદ દીધેલા.
બેવફાએ દર્દ આલ્યા હે એમને, તેમાં ભોંડું આમ હાવ રેડી થઈને આયા લાગે ત્રું હે.
અમે ચોવીસ કલાક પીધેલા.
શું પીધેલા? અલ્યા ના પીવાય ના ભોંડું ના, હવે તો ચીડ મેલો હવે તો.
ના વોક ગુના કીધેલા.
તમારો કંઈક વાંક હોવો પડ્યો દિનેશભાઈ, નકે આમ ભાભી મેલીને જાય મને લાગતો નથી, તો વાંક તો તમારો જ હશે.
વગર વોકે લીધેલા.
ઈ તો ભોંડું એવું તો રહેવાનું. હવે આપણે ઓલા શ્રવણ મકવાણા નથી ગાયું, ઘણા બધા પ્રેમીઓ પ્રેમમાં પીડાય છે, ઈ તો રહેવાનું તારે એવું તો. અને તમે કાલ બાઇક લઈને ભાભર અમે જતા હતા, મેં ભાળ્યા હતા ભોંડું.
બજારમાં જોતો હું.
બજારમાં ગયા હતા એમને, કઈ કામે ગયા હતા કે ખાલી એમ થા ફરવા?
કપડા મારા લેવા.
કપડા લેવા ગયા હતા એમને, લાયા? પણ મારા હાથ એક હજી દોડી ના લેતા આવો, વિવાહ ગાળા પહેરવા થોત તોય.
એના જેવી કોક યુભી છે.
ભાભી બધા બજારમાં ના હોય ના ભડું.
દર્દ એને ભરેલા.
અરે અરે, બાપડા દિનેશભાઈ તો ભાભીએ દગો આલ્યો.
એને કોક કેવા.
બાઇકમાં બેઠા હતા એમને,
તારા આઈ જા.
અંધારા આવી ગયા. અરે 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 બાપલિયા, કાઠું કમ દિનેશભાઈ તમારે તો.
કર સડ્યા મારી ઓકે.
અને સકરે આયા રા પછી
તારે જયોને વિસ્કી સાથે બાયટિંગ લીધું.
વિસ્કી હાથમાં આવી ગયા, હવે તો કાઠું કામ પૂરું. મેલી તો આશા ના રાખતા, હવે હાથમાં આવી ગયા, હવે એને મનાવા કાઠું કામ.
દરદ દીધેલા.
હા ઘાયલ હા.